હે સ્વર્ગસ્થ પિતા, તું દયા અને સત્યનો સ્ત્રોત છે. અમે નમ્રતાથી તારું સન્મુખ આવીશું. ગરીબ, પીડિત, થાકેલા અને જીવનના ભાર હેઠળ દબાયેલા તમામ માટે અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, તેમના અંધકારમાં તારો પ્રકાશ ચમકે, તેમના વ્યાકુળ હૃદય પર તારી શાંતિ ઉતરે અને તેમની તૂટેલી આત્માને તારી પ્રેમભરી સ્પર્શથી સંત્વના મળે. હે પ્રભુ યેસુ, તું તૂટી પડેલ મનને ઉઠાવનાર અને ઘાયલ આત્માને આરોગનાર, નબળા, નિરાશ અને એકાંતમાં જીવતા લોકો પર કૃપા કર. તેમના ઘાવો તું જ ભર, તેમના ભયમાં હિંમત આપ અને જેમની જીવનમાં આશાનું દીવાદાંડી બુઝાઈ ગઈ છે તેઓને નવા પ્રકાશનું દાન કર. તેમની વેદના વચ્ચે તારી શક્તિ પ્રગટ થતી રહે. હે પવિત્ર આત્મા, એકલતા અનુભવનાર અને ત્યાગાયેલા લોકોને શાંતિ આપનાર, તેઓને તારું ઉપસ્થિતિનો સ્પર્શ અનુભવા. તેમના હૃદયમાં તારી સાંત્વનભરી વાણી ગુંજે, જેથી તેઓ જાણે કે તેઓ ક્યારે એકલા નથી. અમામાં દયા, નમ્રતા અને સેવા કરવાનો ભાવ વધે, જેથી અમે તારા કૃપાના સાધન બનીએ. હે અનંત દેવ, નબળાઓનો બળ અને નિરાધારોનો આશ્રય, અમે તારી કૃપા અને રક્ષાનું આભાર માનીએ છીએ. અમને ન્યાય, દયા અને પ્રેમના માર્ગે ચલા. જરૂરિયાતમંદને મદદ કરવા અમે સદા તૈયાર રહીએ. અમારા હૃદયને તારા પ્રેમથી પરિપૂર્ણ કર અને અમારા જીવનને તારી મહિમાનો સાક્ષી બનવા દેજે. આમેન.